એ મારો ગરબો ગરબો, એ મારો ગરબો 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 ગોરા પાછળ ચોક મારે. એક મેડમને ચાટ ખાવું છે. ચલો, મસાલા પુલાવ અને શું લઈશું? દહીં વડા. ચાટ એન્ડ લાઈવ સબ્જી મળે છે અહીંયા. ચાટ, નાસ્તો જે પણ લેવો બધું અહીંયા અવેલેબલ છે. સસ્તું ને સારું શાક. અહીંયા બાજુ બને જમવાનું, ઓર્ડર બાજુ મળવાનો. આપણે પાર્સલ કરાવી દીધું છે. 63 નંબરનું ટોકન છે. સાગર ચાટ એન્ડ લાઈવ સબ્જી. હેલો, જો મોક્ષી શું લાયો?
શું લાયો? શું લાયો?
જા મમ્મીને આપ કાઢા. દહીં વડા ખાવા. આમાં શું છે? કાઢો એડો પુલાવના. તો મોક્ષા તો એ બેઠી.
મેં એને કીધું.
પુલાવ શું લાગે? વાહ,
સારું લાગે.
ખબર પડી છે લાગે. લે ભાઈ, ભાવ એમ તો બધું બહારનું તો બધું ભાવ. હું
થોડુંક તીખું.
તીખું શું કરી છે તે? થોડું ખાવું.
પપ્પા, મેં તારો ઓલો વિડીયો જોયો જાહીનો મેન્શન મંદિરનો.
સારું.
ઓમ મળતી નહીં, નકર લાફો મારી
હું તો અહીંયા ઓલું હાથે.
અડીશ ને તો મારી નાખીશ, કારણ કે આ ઉતરે એવું નહીં. મેં ઓલરેડી ફિટ કરી દીધું ને.
ફરજી આમ બતાવજે, ગોર ગોર કમ્પ્લીટ છે? સારું લાગે તને? ગમ્યું?
હા.
સારું એડો.
લાઈક શેર કરજો વિડીયોના, કોમેન્ટ કરજો બેટિયા.
લિપસ્ટિક કેવી કરી?
હા, બહુ મસ્ત લાગેલી.
મસ્ત કરી? બતાવજો મને.
કલર મસ્ત.
આજે મારું દર્પણ.
મેકઅપ એ તારું દર્પણ મેચિંગ હો તારા કપડાનું. આજે તારા નહીં થવાને એ તૈયાર.
થવાનું નહીં, આજે ગરબા ગાવા નથી આવવાનું, મારે વાસણ ઘસવાના છે, પોતું બાકી છે.
શું કરશો તે પછી?
કામ પતી જશે પછી અડધી બધી આરતી થશે પછી આવીશું.
સારું, જો તને તૈયાર થઈ જાઓ.
સારું.
એ તાર હાથમાં કશું પહેરવાનું? બ્રેસલેટ પેલું મોકલું. તારું એક પેલું લોખંડનું હતું બ્રેસલેટ, જો
પેર પેર કરો બધું. પેલું લટકણી બનાવી આ મારી પરી. ઓહો, જબરો ટેટુડા લે તો વાહ વાહ. ગરબા ગાવા જાય ને લાઈનમાં ત્યો?
હા.
સાચું કે નહીં?
હા, પણ ખાલી એક કલાક જ ગઈ.
સારું હેડ. શું?
એક કલાક ગઈ આવતી જાય.
સારું.
બસ પતી ગયું.
પતિજી વાળી ચાંદની પતિજી પતિજી કરીને લટકણીઓ ફટકણીઓ
થોડી જ વાર છે. જો ને, આ કેવું થયું છે એક તો બધું રૂમમાં.
રમણ ભમર જ છે તમારા રાજમાં. છે જમાનાના ડબ્બા ને ફબ્બા ને આ બધું શું કાઢે? હું એક કરતો એક. હો વાહ, લાલી લિપસ્ટિક નો તૈયાર થઈ હો થશી ને પાછા.
હેડો, આરતી થવાની તૈયાર થઈ ગઈ. ચલો, તને હું ગમાયા કયો નેચર માટી રમવા જોઈએ.
માટી રમવી.
આ ફ્રોક પહેરીને જોર
અને garba ગાવા.
garba ગાવા તો બરોબર, માટી રમતી નહીં હો. બે જઈને ચોય તો પકડી ઊંચી કે નોખ્યા ચો પૂરી દે રૂમમાં. માટી રમવી વાળી. હેડો, જવા દે ને, તને શું કરવું છે? જો ગબ્બરની સજાવટ હજી ચાલુ હો. આરતી ચાલુ થઈ જાય, લે જલ્દી કરો, હેડો હવે. ગરબા ગઈ રેલમ છેલ. મારે નહીં ગયા, મારે નહીં ગયા, પણ કૂદવા તો લાગશી.